નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો જન્માષ્ટમી પહેલાં રાશન કાર્ડ ધારકોને ભેટ આપવામાં આવી છે. અંત્યોદય અને બીપીએલ પરિવારો માટે સરકાર દ્વારા મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આવનારી જન્માષ્ટમી સારી રીતે ઉજવી શકે એ માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવામાં આવશે. અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ આ જાણકારી આપી હતી. એનએફએસએ બે હજાર તેર હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ અને બીપીએલ તેમજ અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની એક કિલોગ્રામ ખાંડ મળશે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઓગસ્ટ બે હજાર ચોવીસના મહિનામાં ઘઉં, ચોખા અને શ્રી અન્ન, બાજરી અને જુવારનું વિનામૂલ્યે પણ વિતરણ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટુ વ્હીલર પર હેલ્મેટ વગર અને રોંગ સાઈડમાં વાહન ચલાવતા હોવ તો ચેતજો. હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો હતો કે ટુ વ્હીલર પર હેલ્મેટ ફરજિયાત કરવામાં આવે. ત્યારે અમદાવાદ શહેરમાં ટ્રાફિક પોલીસે હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરી છે. ટુ વ્હીલર ચલાવનાર અને પાછળની સીટ પર બેસનાર હેલ્મેટ ન પહેરનારને રોકવામાં આવી રહ્યા છે. આવા લોકોને પોલીસ ઓનલાઈન મેમો આપી રહી છે. આમ શહેરમાં આજથી ટુ વ્હીલર ચલાવનારા અને પાછળની સીટ પર બેસેલ લોકો ખાસ હેલ્મેટ પહેરવાનું ધ્યાન રાખે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફાર અંગે શિક્ષણમંત્રી દ્વારા ખુલાસો. શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફારને લઈને શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાના ખુલાસા બાદ વાલીઓને હાશકારો થયો છે. મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું કે વર્ષ એક પાંચ ઓગણીસો ને સાઠથી નામદાર કોર્ટે જે પ્લાનિંગ કહ્યું હતું તે પ્રમાણે નિયમો અને નિર્ણયો છે, તે જ પ્રમાણે ચાલી આવી રહ્યું છે અને તે જ પ્રમાણે આપણે લાભ આપી રહ્યા છે, જેમાં કોઈ નવો નિયમ કે નિર્ણય લેવાયો નથી કે કોઈ સુધારા કરાયા નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસની ન્યાય યાત્રા રાજકોટ પહોંચે. Gujarat કોંગ્રેસ દ્વારા રાજ્યમાં બનેલી વિવિધ દુર્ઘટનાઓમાં મૃત્યુ પામેલાઓને ન્યાય અપાવવા માટે રેલી શરૂ કરેલી છે. જોકે ન્યાય યાત્રા રાજકોટ પહોંચી છે, જેમાં સત્યાવીસ જેટલા પદયાત્રીઓ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ જ્યાં થયો હતો ત્યાં પહોંચીને મીણબત્તીથી હતભાગીઓને શ્રદ્ધાંજલિ અર્પીને બે મિનિટનું મૌન પણ પાળ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આ અઠવાડિયામાં વરસાદ અને પવનનું જોર વધશે કે ઘટશે તે અંગેની આગાહી હવામાન વિભાગે આપી છે.
જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી સાત દિવસ ક્યાંક હળવો તો ક્યાંક સામાન્ય વરસાદ વરસવાની શક્યતા છે. હાલ Gujarat પર કોઈ એવી મજબૂત સિસ્ટમ નથી જેના કારણે ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક સપ્ટેમ્બરથી સિમ કાર્ડના કેટલાક નિયમો બદલાઈ શકે છે. એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ટીઆરઈઆઈનો એક નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે, જેનો હેતુ સમગ્ર દેશમાં ફેક અને સ્પામ કોલને રોકવાનું છે. સરકાર પહેલેથી જ ટેલિકોમ સેક્ટરમાં ચાલી રહેલા કૌભાંડને રોકવાનો પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ તે છતાં ફેક કોલ આવી રહ્યા છે. આવામાં આ નવું પગલું ભરવામાં આવ્યું છે. જોકે હવે ફેક કોલ પર લગામ લાગશે. નવા નિયમો અનુસાર ટેલિકોમ કંપનીઓએ ફેક કોલ માટે જવાબદાર રહેશે, જે તેમના નેટવર્કથી કરવામાં આવશે. જો કોઈ ગ્રાહકને ફેક કોલ મળે છે તો ટેલિકોમ કંપનીઓને તે સમસ્યાઓ સોલ્વ કરવાની રહેશે અને તેના પર જરૂરી કાર્યવાહી કરવાની રહેશે. તેનાથી આશા વ્યક્ત કરાય છે કે ફેક કોલની સંખ્યામાં ઘટાડો આવશે, જે લોકોને તકલીફ કરે છે. ટીઆરઈઆઈએ લોકોને ચેતવણી આપી છે જે ફેક કોલ કરીને લોકોને ઠગી રહ્યા છે. નવા નિયમ બનાવવામાં આવ્યા છે જેથી ગ્રાહકોની સુરક્ષા થઈ શકે અને ટેલિકોમ કંપનીઓને સખત નિયમોનું પાલન કરવું પડશે. ટીઆરએઆઈએ સ્પષ્ટ કર્યું છે કે ફેક અને પ્રમોશનલ કોલ માટે કૌભાંડનો ઉપયોગ કરવું ટેલિકોમ કંપનીના નિયમોનું ઉલ્લંઘન છે. આ સમસ્યાને સોલ્વ કરવા માટે એક સારી યોજના બનાવવામાં આવી છે. જોકે બે વર્ષ માટે નંબર પણ બ્લોક રહેશે. ટીઆરએઆઈના જણાવ્યા અનુસાર જે વ્યક્તિ પોતાનો મોબાઈલનો ઉપયોગ ટેલિમાર્કેટિંગના પ્રમોશન માટે કરે છે તો તેનો નંબર બે વર્ષ માટે બ્લોક કરી દેવામાં આવશે. સરકાર પહેલાં જ એકસો સાઠ નંબર સિરીઝ શરૂ કરી ચૂકી છે, જેથી ફ્રોડને રોકી શકાય, પરંતુ અનેક લોકો હજી પણ પ્રાઇવેટ નંબરથી પ્રમોશનલ કોલ કરી રહ્યા છે. તેથી આ કારણે સખત નિયમો બનાવવા પડ્યા છે. જોકે ટીઆરએઆઈએ સ્પષ્ટ કર્યું છે કે છેતરપિંડી કે સ્પામ કોલ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરશે. ટ્રાઈએ કહ્યું છે કે તે સ્પામ કે ફેક કોલને સહન કરશે નહીં અને આમાં સામેલ લોકોને સજા પણ કરવામાં આવશે. તેથી જેઓ પ્રમોશન માટે તેમના નંબરનો ઉપયોગ કરી રહ્યા છે તેઓએ સાવચેત રહેવું જોઈએ, કારણ કે નવા નિયમોનો કડક અમલ કરવામાં આવશે. આ નવા નિયમો સાથે ટ્રાય તમામ વપરાશકર્તાઓ માટે એક સુરક્ષિત ટેલિકોમ વાતાવરણ બનાવવાનો હેતુ ધરાવે છે, જેથી કરીને નકલી કોલ અને છેતરપિંડી ઘટાડી શકાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેંક ખાતા ધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. આઈસીઆઈસીઆઈ બેંકે એફડી પર વ્યાજ વધાર્યું, તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની નવી સ્કીમને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે.
આઈસીઆઈસીઆઈ બેંકે એફડી પર વ્યાજ દરોમાં વધારો કર્યો છે. એફડી પર બેંક હવે સાત પોઈન્ટ પચીસ ટકા અને વરિષ્ઠ નાગરિકોને સાત પોઈન્ટ એંશી ટકા સુધી વ્યાજ આપશે. બેંકે રૂપિયા ત્રણ કરોડથી નાની એફડી પર વ્યાજ દરમાં વધારો કર્યો છે. નવા વ્યાજ દરો લાગુ થઈ ગયા છે. તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ અમૃત દ્રષ્ટિ નામની નવી ડિપોઝિટ સ્કીમ શરૂ કરી છે, જે પ્રમાણે જો ચારસો ને ચુમ્માલીસ દિવસ માટે એફડી કરવામાં આવે છે તો સાત પોઈન્ટ પચીસ ટકા અને વરિષ્ઠ નાગરિકોને વાર્ષિક સાત પોઈન્ટ પંચોતેર ટકાના દરે વ્યાજ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat સરકારની એક યોજના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. પાલક માતા પિતા યોજના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. Gujarat સરકારે અનાથ અને નિરાધાર બાળકો માટે પાલક માતા પિતા યોજના જાહેર કરી છે, જેનાથી આ બાળકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા સહાય મળશે. બાળકના માતા પિતા બંનેનું અવસાન થયેલ હોય અથવા તો તેના પિતા કે માતાએ બીજા લગ્ન કર્યા હોય તેવા બાળકોને આ યોજના લાગુ પડે છે. આ યોજના માટેની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ઓગસ્ટ છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ અનાથ નિરાધાર બાળકોને આર્થિક સહાય પૂરો પાડવાનો છે. હવે પાલક માતા પિતા યોજના માટે શું જરૂરી છે એના વિશે જો વાત કરીએ તો પાલક માતા પિતા યોજનાનો લાભ મેળવવા માટે ગ્રામીણ વિસ્તારોમાં પાલક માતા પિતાની વાર્ષિક આવક સત્યાવીસ હજાર રૂપિયા અને શહેરી વિસ્તારોમાં છત્રીસ હજાર રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. ત્રણથી છ વર્ષના બાળકોને આંગણવાડીમાં દાખલ કરાવવું ફરજિયાત રહેશે. છ વર્ષથી વધુ ઉંમરના બાળકોને શાળામાં ફરજિયાત શિક્ષણ અપાવવું પડશે. દર વર્ષે સ્કૂલ અથવા તો સંસ્થા તરફથી શિક્ષણ શરૂ છે તેવું પ્રમાણપત્ર પણ રજૂ કરવું જરૂરી છે. હવે પાલક માતા પિતા યોજના માટે કયા કયા દસ્તાવેજો જરૂરી છે એના વિશે જો વાત કરીએ તો અનાથ બાળકનું જન્મનું પ્રમાણપત્ર, માતા પિતાનું મરણ પ્રમાણપત્ર, માતાએ ફરી લગ્ન કર્યા હોય તો સરકારે જારી કરેલું પ્રમાણપત્ર, બાળક ભણે છે તે બાબતનું શાળા બોનાફાઇડ પ્રમાણપત્ર, બાળકના બેંક ખાતાની વિગતો, પાલક માતા પિતાનું વાર્ષિક આવક પ્રમાણપત્ર, પાલક માતા પિતાના Aadhaar card, voting card, ration કાર્ડની નકલ અને પાલક માતા પિતાના બાળકો સાથેના ફોટા પણ જોડવાના રહેશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.